અગિયારમી ઓગસ્ટ બે હજાર પચીસ, સોમવાર. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ તેમના ક્રૂસ ઉપરના મૃત્યુની આગાહી કરતા એમને પડનાર દુઃખની વાત કરે છે. પ્રભુ ઈસુ સતામણી અને યાતનાઓમાંથી મુક્ત રહી ન શક્યા, તો આપણે કોણ? દુઃખ દર્દ આવી પડે તે છતાં હું અણીશુદ્ધિ જીવન જીવવા પ્રયત્ન કરું છું. સાથે સાથે ઈસુ યહૂદી હતા અને યહૂદી તરીકેના નિયમો બરાબર પાળતા હતા, એટલે તે પિતરને કર ચૂકવવા કહે છે. શું આપણે નીતિ નિયમોમાં રહીએ છીએ? ક્યારેક કર ચોરી તો નથી કરતા ને? દેશના અને ધર્મસભાના કાયદાઓ પાળવામાં છટકબારી શોધીને પલાયન વૃત્તિ તો નથી દાખવતા ને?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.